અમે ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત છે.
નમસ્તે મિત્રો, આજે આપણે ધોરણ દસનું chapter five સમાંતર શ્રેણી વિશેનો અભ્યાસ કરવાનો છે. એમની અંદર સમાંતર શ્રેણી એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ એવી રીતના હાલતી હોય, અનંત સુધી જતી હોય, તો એમની અંદર ગેપ વચ્ચે જો સેમ છે બધામાં, એક સમાંતર શ્રેણી છે. હવે સમાંતર શ્રેણીના બે પ્રકાર હોય છે. એમની અંદર એક નિશ્ચિત સમાંતર શ્રેણી એટલે કે શાંત સમાંતર શ્રેણી હોય અને બીજી છે અનિશ્ચિત એટલે અનંત સુધી જતી હોય. એક છે એ અમુક જગ્યાએથી પૂરી થઈ થઈ જતી હોય. નિશ્ચિત સમાંતર શ્રેણી અને અમુક છે એ અનંત સુધી જતી હોય એને અનંત સમાંતર શ્રેણી કહેવામાં આવે. આ સૂત્ર છે એને સમજવાનું છે. પછી આ સમાંતર શ્રેણી છે એમાં મૂકી અને આપણે જવાબ લાવીશું, પણ પહેલા આપણે આ સૂત્ર સમજી લઈએ કે આ એ એન શું છે? તો કે બધા પદનો સરવાળો. તો કે એ છે એ પ્રથમ પદ, આ પહેલો તગડો દેખાય છે એ એ છે આમની અંદર. આ સમાંતર શ્રેણી છે એવું યાદ રાખજો. આમની અંદર એક હું તમને કોઈ પણ આપણે લઈ લઈએ, ત્રીસ લઈ લઈએ અહીંયા બી, તો કે બંને વચ્ચે ગેપ કેટલો છે? હવે એમના માટે એક સૂત્ર છે, પણ આપણે ખાસ એટલું જ યાદ રાખવાનું છે કે આની બંનેની વચ્ચે જગ્યા કેટલી છે. અને આ આ તો નોર્મલ છે એટલે આપણને ખબર પડી જાય કે આમની વચ્ચે બેનો ગેપ છે. હવે ક્યારેક એવી સંખ્યા આપી દે કે one by two, three by two, આમની વચ્ચે ગેપ કેટલો થાય, તો આવું થોડુંક તમને અઘરું પડશે. એમના માટેનું સૂત્ર છે A two minus A one. શું છે? A two minus A one. એમની અંદર આપણે જોઈએ તો પાંચમાંથી ત્રણ બાદ કરો, એ ટુ એટલે પાંચ, એ વન એટલે ત્રણ, A one, A two, A three, A four, A five, A six એવી રીતના હાલ્યા જાય છે. A two equal to one plus D, A three equal to A plus two D, A four equal A plus three D, A five equal A plus four D. તો આવી રીતના આપેલ હોય તો તમે આખી સમાંતર શ્રેણી બનાવી શકો. આનો આમનો જવાબ શું છે? ત્રણ. હવે પદની સંખ્યા અહીંથી માંડી અને અહીંયા સુધી કેટલી સંખ્યા આવી છે એ સંખ્યાનો એટલે કે એન. આ પદનો સરવાળો છે, આ પદની સંખ્યા છે, બરાબર? એ એક આપેલ છે અને ડી બે આપેલ છે, તો સમાંતર શ્રેણી બનાવો. બનાવીએ આપણે. એ તો એક થઈ ગયો, એક. એ ટુ કેટલો બનશે? એ થ્રી એટલે કે એ પ્લસ ટુ ડી. આમની અંદર આપણે અહીંયા ગણતરી કરીએ તો એ કેટલો છે? એક, ટુ ના ટુ, ડિફરન્ટ કેટલો છે? બે. એ પ્લસ બે દુ ચાર, એટલે કુલ કેટલા થયા? પાંચ. એ ફોર ત્રણ, એ પ્લસ ત્રણ દુ છ, એટલે અહીંયા કેટલા આવશે? સાત. એટલે આ સમાંતર શ્રેણી આગળ આવી રીતના વધતી જશે. આપેલ શ્રેણી છે એ સમાંતર શ્રેણી છે, જો હોય તો આગળના ત્રણ પદ મેળવો. તો આપણને જોતા તો એમ ખબર ના પડે કે આ સમાંતર શ્રેણી છે કે નહીં. તો પહેલા આપણે જોઈ લઈએ. એ ઇક્વલ બગડો, ડી બે છે, D equal A two minus A one. તો એ ટુ કેટલા છે? પાંચના છેદમાં બે માઇનસ ટુ. કાંઈ ન હોય તો એના છેદમાં એકડો હોય ને, તો આવી રીતના લેવાનું. પાંચ એકા પાંચ, કારણ કે કોમન છેદ નથી એટલા માટે એમ કરું છું. ક્રોસ ગુણાકાર કરી, બે દુને ચાર, એના છેદમાં બે એકા બે. પાંચમાંથી ચાર બાદ કરતા એક અને છેદમાં બે. આ મળ્યો ડિફરન્ટ. જો ડિફરન્ટ મળે તો સમાંતર શ્રેણી હોય. અને એ છતાં આપણે હજી આગળ પણ જોઈ લઈએ કે ડી ટુ શું મળે છે, કે A three minus A two જોઈ લેવાનું, આપણને ખબર ના પડે ત્યારે. એ થ્રી કેટલા છે? Three minus one minus A two કેટલા છે? પાંચના છેદમાં બે, ત્રણ દુને છ, પાંચ એકા પાંચ, છેદમાં બે એકા બે.
છ માંથી પાંચ બાદ કરતા કેટલા મળે? એક, અને એના છેદમાં બે. ડી ટુ અને ડી વન બંને સેમ મળે ત્યારે સમજવું કે એ સમાંતર શ્રેણી છે. અને ક્યારેક આગળ જતા પણ સમાંતર શ્રેણી એવા એટલા બધા અઘરા દાખલા તો ના હોય, પણ આવશે તો આપણે શીખી લઈશું. તો આપણને એ ખબર છે કેટલા છે? બે, અને ડિફરન્સ કેટલો છે? One by two. તો આગળના ત્રણ સ્ટેપ મેળવવા છે, તો આ કેટલામું સ્ટેપ આગળનું થશે? એક, બે, ત્રણ, ચાર અને પાંચમું પદ મેળવવાનું છે. તો પાંચમું પદ હોય તો મેં તમને પહેલાં શીખ્યું એમ કે A plus four D equal A કેટલો બનશે? બે, ફોરના ફોર, ડિફરન્ટ કેટલો મળે છે? One by two. બે એકા બે, બે દૂની ચાર, અંદર ગુણાકાર કરો એટલે બે એકા બે. પાંચમું પદ શું મળશે આપણને? પાંચમું પદ શું મળશે? ચાર. તો હવે આગળ અહીંયા શું આવશે? ચાર. હવે એના પછીનું આગળનું એ સિક્સ કેટલા મળે એ જોઈએ. એ સિક્સ શું કહેવાય? તો કે એ પ્લસ ફાઈવ ડી કેટલો મળીએ મળે એ આપણે જોઈ લઈએ. A six equal to A plus five D. તો એ કેટલો છે? બે, અને પાંચના પાંચ, ડિફરન્સ કેટલો મળ્યો છે? One by two. અંદર ગુણાકાર કરો એટલે પાંચના છેદમાં બે. હવે કંઈ ના હોય તો એકડો હોય એટલે ક્રોસ ગુણાકાર કરીએ, બે દુને ચાર પ્લસ પાંચ એકા પાંચ, એના છેદમાં બે એકા બે, એટલે કેટલો થાય? નવના છેદમાં બે. એમ આગળનું સ્ટેપ હવે તમારે મેળવવાનું છે અને કોમેન્ટમાં લખવાનું છે.